જૂનાગઢના ભવનાથ મેળા માટે યોજાયેલી બેઠકમાં સંતો, મહંતો, વહીવટી અધિકારીઓ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા. આ બેઠકમાં ભવનાથ મેળા માટે કુંભ મેળાની જેમ આયોજનની તૈયારીઓ પર ચર્ચા કરવામાં આવી. ચર્ચામાં ભવનાથ મેળામાં વધુ શ્રદ્ધાળુઓની હાજરીને ધ્યાનમાં રાખીને પાર્કિંગ, સ્વચ્છતા અને દામોદર કુંડમાં સફાઈના ઉકેલો પર ચર્ચા થઈ. સાથે સાથે રવેડી રૂટ લંબાવવાની વાતો અને ભવનાથના મેળા માટે નેશનલ લેવલ પર વધારે લોકપ્રિય બનાવવાની યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી.
આપણે એવું કહીએ છીએ કે ચાર ધામ જયા પછી પણ જો તમે દામોદર કુંડમાં સ્નાન ન કરો તો તમારી યાત્રા પૂર્ણ ન ગણાય. એ પવિત્ર દામોદર કુંડની પણ માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈએ મુલાકાત લીધી હતી ને એમને ગંદકી વિશે એમને પણ એમને વિચાર આવ્યો હતો કે નહીં, એટલે એમની પણ સફાઈ કઈ રીતે કાયમી સોલ્યુશન નીકળે. આ મેળા પૂરતું સોલ્યુશન નહીં પણ પરમેનન્ટ આ બધી વસ્તુઓની સ્વચ્છતાથી લઈને તમામ ધાર્મિક ક્ષેત્રો, દરેક અખાડાઓ, દરેક મંદિરો.